નમસ્કાર પશુપાલક મિત્રો, મારું નામ છે ડૉક્ટર શરદ એમ સોની અને હું કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં વિષય નિષ્ણાત પશુપાલન તરીકે ફરજ બજાવું છું. અને હું તમને મારા આજના આ વિડીયોમાં પશુપાલન વિશે હું તમને એક સારી એવી જબરજસ્ત માહિતી આપવાનો છું, તો અમારો વીડિયો તમે છેલ્લે સુધી જોજો. મારે ઘણા બધા પશુપાલક મિત્રોના ફોન આવતા હોય છે કે સાહેબ, મારી ગાય કે ભેંસ છે એમાં ફેટની ટકાવારી બહુ નથી આવતી તથા દૂધમાં વધારો થતો નથી. તો પશુપાલક મિત્રો, જો ફેટની ટકાવારી વધારવી હોય તો આપણે એને સૂકો ચારો આપવો પડે અને જો તમારે દૂધની ક્વોન્ટિટી વધારવી હોય તો એને લીલો ચારો આપવો પડે. હવે જો ઘણા બધા પશુપાલક મિત્રો કહેતા હોય છે કે સાહેબ, મારે ફેટની ટકાવારી નથી આવતી, તો ફેટની ટકાવારી માટે હંમેશા એને સૂકો ચારો આપવો પડે. અને અમે એમને પૂછીએ કે તમે કેટલા ટુકડા કરીને આપો છો, તો એ લોકો એમ કહે છે કે સાહેબ, અમે ત્રણથી ચાર ટુકડા કરીને આપીએ. તો શું થાય છે કે જો તમે સૂકા ઘાસચારાના ત્રણથી ચાર ટુકડા કરીને તમે જો પશુઓને આપો તો એની અંદરથી ત્રીસ ટકા જેટલો પૂળો ઉકેડામાં જાય છે, એટલે એનાથી દૂધ કે ફેટમાં વધારો થતો નથી. તો પશુપાલક મિત્રો, તમારે જો ફેટમાં વધારો જોઈતો હોય તો તમે આ જે વિડીયોમાં જોઈ રહ્યા છો એવી રીતે સૂકા ચારાને જો ઝીણા ઝીણા ટુકડા કરીને આપવામાં આવે, તમે આ જોઈ રહ્યા છો આ ચાપ કટર છે, આ ચાપ કટરથી જુઓ એકદમ ઝીણા ઝીણા ટુકડા થાય છે, એકદમ એ આ એક એક ઇંચના ટુકડા થઈ રહ્યા છે. અને જો આવા તમે એક એક ઇંચના જો તમે ટુકડા કરીને જો તમે ગાય કે ભેંસને તમે આપો તો પહેલું તો કે તમારે પૂળાનો બગાડ થતો અટકી જશે. જે તમે આખા દિવસના તમે પાંચ પૂળા તમે જો આપતા હો તો ફક્ત ત્રણ જ પૂળાથી એનું પેટ ભરાઈ જશે. પેટ તો ભરાઈ જશે, વત્તા એને પાચન કરવામાં બહુ તકલીફ નહીં પડે. અને એના તમે જોજો, આવી રીતે તમે જો એને એક દિવસ ખાલી તમે એને સૂકો ઘાસચારાનો પૂરો ટુકડા કરીને આપો આટલા ઝીણા ઝીણા, તમને બીજા દિવસે જ ફેટની ટકાવારીમાં વધારો જોવા મળશે અને તમારો થોડો ઘણો દાણનો ખર્ચો પણ ઓછો થઈ જશે. અને જે અત્યારે જુવારનો પૂળો તમે લેવા જાઓ તો ઓછામાં ઓછો ત્રીસ રૂપિયાનો એક પૂળો આવે છે. એટલે કે જો તમે આખા દિવસના પાંચ પૂળા ગાય કે ભેંસને આપો તો તમારે ત્રણ પૂળાથી કામ થઈ જશે. એટલે પશુપાલક મિત્રો, તમે હંમેશા સૂકા ચારાને ટુકડા કરીને જ આપજો. મારો વીડિયો તમને તમને સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you પશુપાલક મિત્રો. આ પ્રમાણે તમે ચાપ કટરથી જો તમે સૂકા ચારાને ટુકડા કરીને આપશો તો દૂધ અને ફેટમાં ખૂબ જ વધારો થાય છે અને આ બધું યુનિવર્સિટીમાં સંશોધન થયેલું છે. આ બધું જે યુનિવર્સિટીમાં પૂરેપૂરું સંશોધન થયેલું છે અને એ પ્રમાણે આપશો તો હંમેશા તમારે દૂધ અને ફેટમાં વધારો થશે. એટલે જો કોઈ તમારે ઓછી ગાય ભેંસો હોય તો નાનું પણ ચાપ કટર બજારમાં મળે છે. એ તમને મોટરવાળું તમે લાવો તો દસથી પંદર હજાર રૂપિયાનું આવે છે અને હાથથી પણ ચાલતું ચાપ કટર આવે છે, એ તમને પાંચથી છ હજારમાં મળશે. એટલે હંમેશા તમે લીલો ચારો હોય કે સૂકો ચારો હોય, બંનેને તમે ટુકડા કરીને આપો તો એનાથી દૂધ અને ફેટમાં ખૂબ જ વધારો થશે. તો પશુપાલક મિત્રો, આ વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર. અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં હા પશુપાલક મિત્રો. અને તમે ગમે ત્યારે પણ મને ફોન કરીને પ્રશ્ન પૂછી શકો છો અને કોમેન્ટમાં કેવો લાગ્યો વીડિયો જરૂરથી કહેજો હા.